તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 31/7/2025 ને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલો નંબર 1થી 28 તરફ છે. હાલ જોઈ શકો છો, હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયેલું છે. હાલ તોલના કામકાજ પણ ચાલુ છે. ને આવકની વાત કરું તો લસણની આવક અંદાજિત આજે 1400થી 1500 કટ્ટા જેવી આવક નોંધાણી છે લસણની. ને કાલની બજારની વાત કરું તો ગઈકાલે લસણની બજારમાં 450 રૂપિયાથી લઈને 950 રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા, જેમાં લાડવો ક્વોલિટી, સુપર ક્વોલિટી અને મીડિયમ ક્વોલિટી પણ હતી. મીડિયમ ક્વોલિટીના ભાવ 500 રૂપિયાથી લઈને 750 રૂપિયા જેવા ભાવ બોલાયા છે મીડિયમ ક્વોલિટીમાં. અને સારી ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી કાલે વેચાણી હતી 700 રૂપિયાથી લઈને 950 રૂપિયા જેવી બજારું કાલે લસણમાં બોલાણી હતી. અને આજે પણ આવક થઈ છે સારી એવી, કાલ જેવી જ આવક છે. તો જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હાલ તોલના કામકાજ ચાલુ છે, હરાજીનું કામકાજ આજે પૂરું થઈ ગયું છે. અને આજની બજારની વાત કરું તો આજે પણ બજારોમાં કાલ જેવું જ દેખાણું છે. બજારોમાં 500 રૂપિયાથી લઈને 900, 950 રૂપિયા લગીના બજારો આજે બોલાયા છે લસણમાં. તો આપ જોઈ શકો છો, તો અત્યારે તોલના કામકાજ ચાલુ જ છે. અને બજારની વાત તો તમને કરી કે મીડિયમ ક્વોલિટી 500 રૂપિયાથી લઈને 700, 750 રૂપિયા લગીના બજારો આજે બોલાયા છે. અને સારી ક્વોલિટીના ભાવ 700 રૂપિયાથી લઈને 950થી 1000 રૂપિયા લગીના ભાવ બોલાયા છે આજે. તો લસણમાં કાલ જેવી જ બજારો આજે પણ જોવા મળી છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલ તોલના કામકાજ ચાલુ છે. તો જોઈ લો દોસ્તો, હવે હમણાં થોડાક દિવસ તો આવી જ રીતના વિડીયો આવશે, વકલ નહીં દેખાડી શકું, તો બજારું તમને દેખાડી દઈશ કે ક્યાંથી ક્યાં ભાવ આજે વેચાણા છે. તો હમણાં થોડાક દિવસ આમ જ વિડીયો આવશે, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને હા, બજારું તો તમને રોજે રોજ જોવા મળી જશે. તો જોઈ શકો છો ને, અત્યારે આજની બજારું તો 450 રૂપિયાથી લઈને 950થી 1000 રૂપિયા લગીની બોલાઈ છે. અને હાલ તોલના કામકાજે હવે જોઈ લો પૂરા થવા આવ્યા છે. તો ચાલો દોસ્તો, હવે અત્યારે તો હવે આ વિડીયોમાં આટલું જ. હવે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે રોજ તમને આવા વિડીયો જોવા મળી જશે. હવે રેગ્યુલર વિડીયો આપણા જોવા મળી જશે તમને. અને બજારું પણ તમને લસણની બજારું ને આવક પણ જોવા મળી જશે. તો વિડીયોને શેર વધુમાં વધુ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી લેજો. તો ચાલો, હવે વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો ત્યાં સુધી હવે આપણે નવા વિડીયોમાં હવે કાલે મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.